વાત કરીએ ahmedabad શહેરની. Ahmedabad બોપલ police સ્ટેશનની હદમાં એસપી રિંગ રોડ પર શક્તિ કન્વેન્શનની બાજુના વરંડામાં અવાવરું જગ્યાએ અર્ધનગ્ન હાલતમાં લાશ મળી આવી હતી. જે લાશની ઓળખ કરતા નિલેશભાઈની હોવાથી બોપલ પોલીસે નિલેશભાઈના પરિવારને બોલાવીને ખરાઈ કરી હતી. આ અંતર્ગત વાત કરીએ તો ત્યારે નિલેશભાઈની લાશ હતી અને બોપલ police સ્ટેશનમાં ગુનો નોંધી આ અંગે આગળની તપાસ હાથ ધરવામાં આવી અને એક યુવકને પકડી પાડ્યો હતો. નિલેશભાઈની સાથે હોસ્પિટલમાં હાઉસકીપિંગનું કામ કરતો અને સમલૈંગિક સંબંધ ધરાવતો શખ્સ નિલેશભાઈને અવારનવાર હેરાન કરતો હોવાનો પણ આક્ષેપ થતા બોપલ પોલીસે આ મામલે ગુનો નોંધી શંકાસ્પદ આરોપીની અટકાયત કરી હતી. આ મામલે હવે police તપાસ કરશે અને તપાસ બાદ સામે આવશે કે શું હતી આ સમગ્ર ઘટના અને જે બાદ હત્યા પાછળનું મુખ્ય કારણ જાણી શકાશે કે આરોપીએ હત્યા કેમ કરી છે. હાલ તો આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે, police તપાસ કરી રહી છે.
ની હદમાં 14 તારીખે એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને એમાં શક્તિ કન્વેન્શનનો જે ખુલ્લો જગ્યા છે એમાં એક અજાણ્યા ઇસમની લાશ મળી આવેલી, જેમાં અગાઉ એડી દાખલ કરેલી અને એનું ઈંટથી ઘા મારીને અને ત્યારબાદ પીએમ રિપોર્ટ પ્રમાણે ગળું દબાવીને મૃત્યુ નિપજાવવાની વિગતો બહાર આવતા મર્ડર દાખલ કરવામાં આવેલું છે અને બોપલ પીઆઈ અને લોકલ એમના સ્ટાફ દ્વારા એનું ગણતરીના કલાકોમાં ડિટેક્શન પણ કરવામાં આવેલું છે. આજે મરણ જનાર છે નિલેશભાઈ બાબુભાઈ વાઘેલા, એમના ભાઈએ ફરિયાદ આપી છે અને એ એક જણ જે મર્ડરર છે રમેશભાઈ સન ઓફ અકમાભાઈ ધામોર, એમની પાસેથી એમણે 10,000 ઉછીના લીધેલા અને એ બાબતનો ઝઘડો હોવાના કારણે એમની વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થયેલી અને ત્યારબાદ એમનું જેમને પૈસા માંગતા હતા રમેશભાઈ, એમણે બોલાચાલી દરમિયાન એમને ઈંટ મારી અને નીચે પાડી દઈ ત્યારબાદ એમનું ગળું દબાવીને હત્યા કરેલી હોવાનું વિગતો બહાર આવેલી છે. આમાં ટેકનિકલ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરીને બહુ ઝડપથી Ahmedabad ગ્રામ્ય પોલીસે ડિટેક્શન કર્યું છે અને તેમાં એસપી શ્રી અને રેન્જ આઈજીપી શ્રીની ગાઈડન્સ હેઠળ આ ડિટેક્શનમાં ઝડપથી સફળતા મળેલી છે. આ જે બંને મરણ જનાર અને આરોપી બંને છે એ એસજીવીપી જે મેડિકલ સ્ટોર અને હોસ્પિટલ છે એમાં અગાઉ હાઉસકીપિંગનું અને મેડિકલ સ્ટોરમાં નાનું મોટું કામ કરતા હતા અને એમાંથી એ લોકો પરિચયમાં આવેલા હતા. અને જે મરણ જનાર છે એણે હાથ ઉછીના 10,000 રૂપિયા લીધા હતા અને ખાસો ટાઈમ થયો એ પાછા નહોતો આપતો, એટલે મરણ જનાર પાસેથી વારંવાર ફોનથી અને બીજી રીતે માંગણી કરવા છતાં પૈસા નહીં આપેલા હોવાથી શક્તિ કન્વેન્શનના ખુલ્લા ભાગમાં એમને બોલાવવામાં આવેલો અને પછી આ રમેશભાઈએ તે દિવસે ફરીથી પૈસાની માંગણી કરી અને બોલાચાલી કરેલી અને અચાનક ઉશ્કેરાઈ જઈ અને માથામાં ઈંટ મારીને પાડી દીધેલો અને ત્યારબાદ એને નીચે પડી ગયા પછી ગળું દબાવીને એની હત્યા કરેલી છે.
અને એના જે મરણ જનારનો એક્ટિવા અને ફોન બંને મિસિંગ છે. હાલમાં અમારી પાસે જે ટેકનિકલ રિસોર્સિસ છે એના દ્વારા આરોપી આઈડેન્ટિફાઈ થઈ ગયો છે અને એના કારણે જ એની અટક કરી જરૂરી પ્રોસેસ કરવામાં આવેલી છે. હાલમાં આ જે મિસિંગ એક્ટિવા છે અને ફોન, એ બંનેમાંથી પણ બીજા કોઈ મર્ડરને લગતા પુરાવા મળી શકે તેમ છે, એ ક્યાં છે એની પૂછપરછ કરવા માટે પણ આરોપીના રિમાન્ડ લેવાની તજવીજ હાલ ચાલુ છે.
બંનેનું સમલૈંગિક સંબંધ પણ હતું એ વાત સામે આવી રહી છે. કોઈકે શંકા પણ વ્યક્ત કરી હતી. તો શું હતો એ મામલો?
આ બાબતે આરોપીની વધુ પૂછપરછ ચાલુ છે અને જે પણ પીએમમાં વધુ આગળ બીજા વિગતો બહાર આવશે કે આ આરોપી તરફથી બીજા કોઈ જાણકારી આપવામાં આવશે, એના આધારે અમે એ વસ્તુને કાગળ પર ચોક્કસપણે લઈશું.
મેડમ, મરનાર અને આરોપી બંને ઘાટલોડિયા અને નારણપુરા નિર્ણયનગરની આસપાસ રહે છે, તો સ્પેશિયલ શક્તિ કન્વેન્શન હોલ જવાનું કોઈ કારણ કે ત્યાં મળવાનું કોઈ રીઝન કે અવારનવાર તેઓ ત્યાં જતા આવતા હતા?
એ લોકો એસજીવીપી જે સંકુલ છે એમાં જુદા જુદા કામ કરતા હતા, હાઉસકીપિંગના અને એના, અને એ દરમિયાન એમની જે પણ પૈસાની લેવડ દેવડ છે એની વાતચીત કરવા માટે એમને શક્તિ કન્વેન્શન પાસે મર્ડરરે મરણ જનારને બોલાવેલો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલું છે.